હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે દ્વારકાધીશનું, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને ભજન મેં નીચે લખીને આપેલું છે તો જરૂરથી જોજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. ત્યાં જઈને બેઠા છે દ્વારકાધીશ. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળે દેવકીજીના જાયા પોઢિયા રે. પીપળે દેવકીજીના જાયા પોઢિયા રે. પોઢિયા વાસુદેવના કુળદીપક, પોઢિયા વાસુદેવના કુળદીપક. પીપળો પ્રભાત પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળે જશોદાના જાયા પોઢિયા રે. પીપળે જશોદાના જાયા પોઢિયા રે. પોઢિયા નંદ તણા રે કિશોર, પોઢિયા નંદ તણા કિશોર. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપરે બલભદ્રના બાંધવ પોઢિયા રે. પીપળે બલભદ્રના બાંધવ પોઢિયા રે. કે પોઢિયા સુભદ્રાના વીરા, કે પોઢિયા છે સુભદ્રાના વીરા. કે પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળે રાધાજીના સ્વામી પોઢિયા રે. પીપળે રાધાજીના સ્વામી પોઢિયા રે. પોઢિયા સુદામાના મિત્ર, કે પોઢિયા સુદામાના મિત્ર. કે પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે.
પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળે ગાયોના ગોવાળ પોઢિયા રે. પીપળે ગાયોના ગોવાળ પોઢિયા રે. પોઢિયા છે ગોવાળિયો ના સખા કે પોઢિયા છે ગોવાળિયો ના સખા કે પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળે ડાકોરના ઠાકોર પોઢિયા રે. પીપળે ડાકોરના ઠાકોર પોઢિયા રે. પોઢિયા દ્વારિકાનાધીશ કે પોઢિયા દ્વારિકાનાધીશ કે પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળે બેઠા બેઠા વિચાર કરે છે રે. પીપળે બેઠા બેઠા એ વિચાર કરે છે રે. હવે મને મૃત્યુ લોક ગમતું નથી કે હવે મને મૃત્યુ લોક ગમતું નથી કે હારે મને સાંભળ્યું છે વૈકુંઠ ધામ રે. હારે મને સાંભળ્યું છે વૈકુંઠ ધામ રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. વાલો મારો બેઠો બેઠો વિચાર કરે રે. વાલો મારો બેઠો બેઠો એ વિચાર કરે છે રે. કોઈનું રહી જાતું નથી કાંય કે કોઈનું રહી જાતું નથી કામ કે પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. એવી ગોરે અંધારી રાત લડી રે. એવી ઘોર અંધારી રાત લડી રે. ત્યાં જઈ બેઠા છે દ્વારિકાધીશ કે ત્યાં જઈને બેઠા છે દ્વારિકાધીશ કે પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે.
પૂરવનું વેર લેવા વાલી આવ્યો રે, પૂરવનું વેર લેવા વાલી આવ્યો રે. બાણ ઉઠાવી માર્યું કાંઈ તીર કે, બાણ ઉઠાવીને માર્યું તીર કે, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. તીર વાગ્યું પ્રભુજીની પાનીએ રે, તીર વાગ્યું પ્રભુજીની પાનીએ રે. તીરે લીધા પ્રભુજીના પ્રાણ કે, તીરે લીધા પ્રભુજીના પ્રાણ કે, પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળે જે કોઈ પાણી રેડશે રે, પીપળે જે કોઈ પાણી રેડશે રે, તેમના પિતૃને મુક્તિ થાય રે, તેમના પિતૃને મુક્તિ થાય રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. જે કોઈ પીપળે આટા ફરશે રે, જે કોઈ પીપળે આટા ફરશે રે, તેના જન્મો જન્મના પાપ જાય રે, તેના જન્મો જન્મના પાપ જાય રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો ગાય શીખે ને સાંભળે રે, પીપળો ગાય શીખે ને એને સાંભળે રે. તેનો થાજો વૈકુંઠમાં વાસ રે, તેનો હોજો વૈકુંઠમાં વાસ રે, કે પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે. ત્યાં જઈને બેઠા છે દ્વારિકાધીશ રે, ત્યાં જઈને બેઠા છે દ્વારિકાધીશ રે. પીપળો પ્રભાસ પાટણનો મને સાંભળે રે.